નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની વિદ્યા સહાયક ભરતી વિદ્યા સહાયક ભરતી જાહેરનામું પછી તારીખ ક્યારે આવશે, જો એકથી આઠ કાયમી શિક્ષક ભરતીના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મેં તમે જે GUJRATI SAHITYA WITH NIKUNJ WhatsApp group અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે ત્યાં પણ જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. સૌ પ્રથમ ભાઈ તમે ત્યાં પહોંચાડવામાં આવે છે. મિત્રો, સાથે તમે જોઈન ન થાય, તમે પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી, સાચી માહિતી મળતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો ત્યારે મિત્રો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરી છે. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા કે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસમાં વિદ્યા સહાયક ભરતી એકથી આઠ ફાઇલ વિભાગ દ્વારા મંજૂરી મળી ગયેલ છે અને ફાઇલ મંત્રી સાહેબ પાસે છેલ્લી મંજૂરી માટે ગઈ છે. કાલે સહી થઈ જાય તો જાય. તો મિત્રો જોઈ શકો છો વિદ્યા સહાયક ભરતીમાં એકથી આઠ ફાઇલ જે મંજૂરી મળી ગઈ છે, પરંતુ ફાઇલ મંત્રી સાહેબ પાસે ગઈ છે. તો મિત્રો હવે અહીં કાલે સહી થઈ તો મિત્રો બને તે શક્ય નથી કાલે બેઠા, પરંતુ મિત્રો એ વાત સ્પષ્ટ છે કે ચૂંટણી પછી મિત્રો સો ટકા સો ટકા જે વિદ્યા સહાયક ભરતી એકથી આઠમાં ફાઇલ વિભાગ દ્વારા મંજૂરી મળી ગઈ છે. ફાઇલ ફાઇલ મંત્રી સાહેબ પાસે છેલ્લી મંજૂરી, તો મિત્રો મંજૂરી મળી ગઈ છે. મંજૂરી મિત્રો ચૂંટણી પછી સો ટકા આપણને સારા સમાચાર જોવા મળશે. તો મિત્રો વિદ્યા સહાયક ભરતી બાબતે એક લેટેસ્ટ અપડેટ આવી હતી. આવીને આવી અન્ય કોઈ પણ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે. તો અવશ્ય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું આવા એક નવા વીડિયો સાથે. Thank you very much મિત્રો.